વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના સ્થાનિકોએ gujarat હાઉસિંગ બોર્ડની ઓફિસ પર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જેમની રજૂઆત એ છે કે આવાસના મકાનોમાં રહેવા આવતા પહેલા જે વેરો ત્રણ ગણો ભરવા માટે નોટિસ આપી છે તે હેતુસર આજે ગોરવા ખાતે આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના પંદર ટાવરના સ્થાનિકો ગોરવા હાઉસિંગ બોર્ડની ઓફિસ પર રજૂઆત કરવા પહોંચ્યા હતા. વડોદરાના સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના ઘણા એવા પ્રશ્નો છે કે જેવું કે પાણી, લાઇટ અને એવા પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેથી આજે તેઓ મોટી સંખ્યામાં gujarat હાઉસિંગ બોર્ડની ઓફિસ પર પહોંચ્યા હતા. સાથે સ્થાનિકોએ કહ્યું કે જો અમને અમારી પેનલ્ટીના રૂપિયા પાછા આપવામાં નહીં આવે અને જો લાઇટ પાણીના પ્રશ્નો દૂર કરવામાં નહીં આવે તો અમે ધરણા પ્રદર્શન કરીશું તેવી ચીમકી સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના સ્થાનિકોએ આપી હતી. આ વિષયને લઈને ગોરવા પોલીસનો સ્ટાફ પણ gujarat હાઉસિંગ બોર્ડની ઓફિસે દોડી આવ્યો હતો.
અમારે હાઉસિંગ બોર્ડનો પ્રશ્નનો સવાલ સવાલનો જવાબ એક જ છે કે અમને બે હજાર બાવીસમાં મકાન એલોટ કરવાના હતા, એ નિષ્ફળ થયા. એમાં બે હજાર ત્રેવીસમાં દસમા મહિનામાં પણ એ મકાન એલોટ કરવાના હતા, એમાં પણ નિષ્ફળ ગયા એ લોકો. ત્યાર પછી અમને જાન્યુઆરીમાં એસોસિએશને એમને સોંપ્યું અને ત્યાર પછી અધૂરા કામ, વેરા માફી અને આ લોકોની જે પેનલ્ટી ભરેલી છે એ લોકોની પાછી નથી આપતા. પ્લસ ફાયર સેફ્ટી ત્રણ વખત ફેલ ગયું છે. કાલે ઉઠીને આગ કે ગેસનો બાટલ ફાટશે, મોરબી જેવું થશે તો કોણ જવાબદાર આનું? અને અન- અમને અંડરગ્રાઉન્ડ કેબલ આપેલા છે, અમે એવું કીધું છે ઓવરહેડ આપો અમને, તો અમને જીએચબી મતલબ gujarat હાઉસિંગ બોર્ડ વાળા બી મતલબ અમને કામ કરી આપશે ઓવરહેડ હશે તો, અંડરગ્રાઉન્ડ હશે તો અમને એ લોકો કામ નહીં કરી આપે. હવે આ લોકો બધી આ બાબતે અમને કોઈ લેખિતમાં જાણ કરતું નથી અને પાંચ જણને બોલાવીને એ પાંચ જણનું સાંભળીને કામ પૂરું કરી દે છે, બીજું કંઈ જ નહીં.
હું સ્વામી કનેક્ટ થ્રીમાં રહીએ છીએ. હાઉસિંગ બોર્ડે મકાન ફાળવેલા છે. હવે હાઉસિંગ બોર્ડ મકાન અમને બે હજાર બાવીસમાં અલોટ કરવાનું હતું, પણ એ લોકો એ ટાઈમે નિષ્ફળ રહ્યા. બે હજાર ત્રેવીસમાં બી અલોટ કરવાના હતા, એમાં પણ નિષ્ફળ રહ્યા. એમને એગ્રીમેન્ટ ફોર સેલમાં બી આપેલું છે કે એકત્રીસ દસ બે હજાર ત્રેવીસ સુધી અમે તમને મકાન સોંપણી કરી દઈશું, પણ ત્યાં સુધી બી એ લોકોએ સોંપણી કરેલ નથી. એટલે અમારે જે તે સમયે આંદોલન કરવાની જરૂર પડી હતી. આંદોલન કર્યું ત્યારે અમને બે હજાર ચોવીસથી મકાનની સોંપણી કરેલ છે અને કાયદાના નિયમ પ્રમાણે અમને બે હજાર ચોવીસથી વેરા ભરવા પાત્ર છે, પણ હાઉસિંગ બોર્ડે અમને છેલ્લા બે બે વર્ષના વેરા ભરવા આપી દીધા છે, જે ખોટા છે. બરાબર. બીજો મુદ્દો અમારો છે કે ત્યાં જીવન જરૂરિયાતની સુવિધાઓ જે છે, જે રીતે વીજળી છે, પાણી છે, એ બધાની ખોટ છે. વીજળીમાં તમે આવીને જોઈ શકો છો. હમણાં બી હાઉસિંગ બોર્ડના અધિકારી હતા, એમને બતાવ્યું હતું કે ભાઈ લટકતી તલવારની જેમ અમે જીવીએ છીએ, રાત્રે પાંચ પાંચ ટાવરની લાઇટો બંધ થઈ જાય છે અને આ રહેણાંક વિસ્તાર છે તો ત્યાં અંદર કોમર્શિયલ લાઇટ બિલ શું કામ આવે છે? અમે હાઉસિંગ બોર્ડને એવું પૂછીએ છીએ તો એ લોકો જીબી પર દોડે છે, જીબીવાળાને પૂછે છે તો કે હાઉસિંગ બોર્ડ કરે છે. હવે એ બે વચ્ચે અમારા જ્યાં ગરીબ પીસાઈ રહ્યા છે, તો અમારી એ માંગણી પણ સરકાર બી સાંભળે અને હાઉસિંગ બોર્ડ સૌથી પહેલાં સાંભળે, આનું નિરાકરણ લાવે. અને એનથી મુદ્દો, આની પહેલાં પેનલ્ટી માફી કરી હતી હાઉસિંગ બોર્ડ દ્વારા. હવે હાઉસિંગ બોર્ડે જે તે સમયે એવું કીધેલું કે તમે કાયદોના નિયમ બધા માટે સરખો છે, બરાબર ભાઈ બધાને.
બરાબર, પંદર બધાને એવું કીધેલું, બધાને એવી રીતે પૈસા ભરાવડાયા છે કે તમે હમણાં પૈસા ભરી દો, જો પેનલ્ટી માફ થશે તો તમને પરત કરવામાં આવશે. આજે જ્યારે પેનલ્ટી માફ થઈ ગઈ અઢાર ત્રણ બે હજાર પચીસે જે બાંહેધરી એમને મૂકી છે એ પ્રમાણે બધાએ પૈસા ભરેલા જ છે. જે નથી ભર્યા એમની પેનલ્ટી લગાવે યોગ્ય છે, અમે ના નથી પાડતા, પણ જેને સમય પ્રમાણે પૈસા ભરી દીધા છે તેમના પૈસા પાછા આપવાની જવાબદારી હાઉસિંગ બોર્ડની છે અને એ પૈસા એમને પાછા આપવા જ પડશે.